સ્વાગતમ છે તમારું નવા બ્લોગમાં.
હાલો પાણીનો કળશો પીવા. જો આ અમારે જનકભાઈ છે, જોઈ લો આ જનકભાઈ અમારે જેસર, RIDHU DIGITAL JESAR. હા, જોઈ લો. હાલો પાણી પીવા અને જાય છે મેળામાં, આવજો બધાય. ત્યાં એક રાહડો લેવાનો છે આપણે બધાયને.
ખાલી 10 સેકન્ડમાં લઈ લે. જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, આપણે જઈએ છીએ મેળામાં. હવે જો વરસાદ ચાલુ થઈ ગયો છે તો પબ્લિક કેટલું છે ત્યાં જઈને જોઈએ, ખબર પડે. ચાલો મિત્રો, હવે આપણે મેળામાં જ્યાં આવવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. હવે જોઈએ કેટલું પબ્લિક છે. તો મિત્રો, આ છે પબ્લિક મેળાનું, જેસર મેળો જ્યાં ભરાય છે ત્યાંનું પબ્લિક છે. હજી વરસાદના કારણે કાંઈ પબ્લિક આવ્યું નથી. રહ્યા છે મોટા વેજલા ભોળાનાથના મંદિરે. તો વિડીયોમાં પૂરા બન્યા રહેજો, ત્યાંથી તમને જોવા મળે કેટલું પબ્લિક છે. પૂરો વીડિયો જોજો. જાવ તો જાવ તું તાર દીવામાં. વરસાદ છે સત્તા એટલું પબ્લિક છે, જુઓ તમે. ચાલો મિત્રો, ભોળાનાથે પહોંચી ગયા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. જો ડોડા તમે, આ ભાઈ ડોડા વેચે છે. આ ભાઈ ડોડાનો શું ભાવ છે? એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ડોડાનો શું ભાવ છે?
10 રૂપિયા 20 રૂપિયા બોલો.
10 વાળા ને 20 વાળા છે. તો ડોડાની ગરાગી જુઓ, કેટલી ગરાગી છે. આઠમના મેળાની ગરાગી, ડોડાની ગરાગી. જોઈ લો મિત્રો, પબ્લિક ભોળાનાથના મંદિરે પહોંચી ગયા છે. જોઈ શકો છો પબ્લિક મેળામાં આટલું પબ્લિક છે જેસર ભોળાનાથના મંદિરે. જોઈ શકો છો. વાળા ભાઈ, ફુગાના શું ભાવ રાખ્યા છે ભાઈ?
ફુગાના 10 રૂપિયા લઈ લ્યો મારો ભાઈ, લઈ લ્યો. હલો,
10 રૂપિયાનો એક.
હા.
ભોળાનાથના દર્શન કરવા જઈ રહ્યા છે મંદિરના, તો બ્લોગમાં બન્યા રહેજો, કેટલું પબ્લિક છે. ભોળાનાથના દર્શન કરવા જઈ રહ્યા છે, તો જોઈ શકો છો.
આ અમારે શિવ મંદિરના પૂજારી બાપુ. જોઈ શકો છો તમે પબ્લિક ભોળાનાથના મંદિરે જેસરમાં.
અને અમે બદામ શેક પીધો અને પાણી પીધું, પણ હારા મારા ત્રણે ચારે રહ્યા ને પૈસા દીધા વગરના વી ગયા હતા. એ ખાલી કરાવી નાખ્યા. જોઈ આમ આ બધું ખાલી કરાવી નાખ્યું, આ કઈ રહેવા દેવા છે નહીં. અને અમારા ભાઈ તો જુનાગઢ જવાનો વિચાર કર્યો છે, કેમ કે મોટી મોટી જટાઓ કરી છે. કેમ મોટી કરી છે? જુનાગઢ જવાનું છે એમ કે છે જો. અને અમારા જનકભાઈ તો ભાઈ ગોગલ બોગલ લગાડ્યા હતા, કેમ કે એનો કઈ હવે કહેવાની મેળામાં છે એટલે. હા ભાઈ, હજી લાંબો લેવાનું.
મેળામાં કેમ લાગે છે આજે?
છે માણસો તો આવે છે એટલે ખાસિયત.
થાય છે પબ્લિક?
હા.
તમે જોઈ શકો છો તે.